વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં આવેલા સંત માતા માયાદેવી દરબાર ખાતે 8 વાર્ષિક વરસી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવ અંતર્ગત 20, 21 અને 22 તારીખે વિવિધ ધાર્મિક તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. આજે 22મી તારીખે પણ સવારથી ભક્તિભાવથી ભરપૂર કાર્યક્રમો યોજાયા. સવારે ભંડારો, અનાજ વિતરણ, આરતી, ગરબા સહિતના પવિત્ર કાર્યક્રમો યોજાયા હતા. ભક્તોએ ઉમંગ અને શ્રદ્ધા સાથે તેમાં ભાગ લીધો. સાંજે પણ વિશેષ ધાર્મિક કાર્યક્રમો, ભજન અને આયોજનથી સમગ્ર દરબાર પરિસર ભક્તિમય બની જશે.
આજે સંત માતા માયાદેવીનો 8મા વર્ષ વરસી છે, જેના નિમિત્તે સવારે આમ ભંડારો હતો, બધા લોકોને આમ ભંડારો થયો હતો. અને આજે નવરાત્રીનો પહેલો દિવસ બી છે, આજે નવરાત્રીની સ્ટાર્ટિંગ બી થઈ છે. એના અમે દરરોજે તમ 300 500 ભંડારો થાય છે, પણ આજના દિવસે વિશેષ કંઈ હોય છે. આમાં 150 માણસોને, ગરીબોને જે બી અનાજની કીટ બી આપીએ છીએ દર 22 તારીખે, અને આજે એ બી કર્યું કાર્ય. અને નવરાત્રિના આજે ચાલુ થયું છે, એને બધાને શુભકામનાઓ. અને આજના સાંજનો બી પ્રોગ્રામ છે, 6થી 8-9 વાગ્યા સુધી માતાજીનું કીર્તન, ભજન અને બ્રાહ્મણ ભોજન બી રાખ્યું છે, બ્રાહ્મણોને ભોજન ખવાડે છે. એ પ્રમાણે આ વર્ષેના દિવસ આવી રીતે કરી અમે ઉજવી રહ્યા છીએ. બોલ બાબા હરિપુર મહારાજ કી જય, માતા માયાદેવી કી જય.
Vadodara news ગુજરાતી. આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news Gujarati.